નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
ભાવનગર રેલવે ડિવિઝનમાં પીપાવાવ પોર્ટ સ્ટેશનથી પીપાવાવ પોર્ટ સાઇડિંગ ઉપર માલગાડી જઈ રહી હતી, ત્યારે ટ્રેક ઉપર 10 સિંહોને જોતા જ લોકો પાયલોટે ઇમરજન્સી બ્રેક લગાવી હતી અને જેને પરિણામે 10 સિંહનો બચાવ થયો હતો. આ અંગેની જાણ વન વિભાગને થતાં જ વન વિભાગ દ્વારા પણ તાબડતોડ ઘટના સ્થળે દોડી આવીને કાર્યવાહી હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રાજુલા રેન્જના વિવિધ રેલવે ટ્રેક ઉપર વન્ય પ્રાણીઓ આવી ચડે છે, પરંતુ વન્ય પ્રાણીઓનો જીવ બચાવી શકાય તે માટે વન વિભાગની ટીમ દ્વારા પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. શેત્રુંજી ડિવિઝનના ડીસીએફ જયંત પટેલના માર્ગદર્શન મુજબ રાજુલા વન વિભાગ દ્વારા આ સિંહોને બચાવી લેવામાં આવ્યા હતા.
8 જુદી જુદી ઘટનાઓમાં વન્યપ્રાણી સિંહ રેલવે ટ્રેક પર દાખલ થયેલ હતા અને કુલ 7 વન્યપ્રાણીઓનું એક ગ્રુપ છે, જેમાં એક માદા છે અને 6 પાટલા છે. રાત્રિના 4 જુદા જુદા સમયગાળા દરમિયાન આ તમામ વન્યપ્રાણીઓ રેલવે ટ્રેક પર નોંધવામાં આવેલ હતા. આ સિવાય બીજા 9 વન્યપ્રાણીઓ જુદા જુદા સ્થળો પર રેલવે ટ્રેક પર હાજરી નોંધવામાં આવેલ હતી. વન વિભાગના દ્વારા રોકવામાં આવેલ રેલવે સેવકો જયસુખભાઈ, ભોળાભાઈ, નાગરાજભાઈ, મેહુલભાઈ, વનપાલ ઇન્દુભાઈ ગોહિલ, પરિક્ષેત્ર વન અધિકારી, તમામ સ્ટાફની સાવચેતીને કારણે આ તમામ વન્ય પ્રાણીઓને સુરક્ષિત રીતે રેલવે ટ્રેક પરથી ખસેડવામાં વન વિભાગને સફળતા મળેલી છે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.